તો નવરાત્રી આવી રહી છે, સાથે જ બજારો નવરાત્રીના નવા નવા પોશાક અને ચણિયા ચોળીથી ઉભરાઈ રહ્યા છે. ખેલૈયાઓએ તૈયારી કરી લીધી છે. ત્યારે અમે આપને જણાવીએ કે અંબાજી ખાતે તૈયાર થનારા નવરાત્રીના ચણિયા ચોળી અને નવરાત્રીના પોશાકની વાત કરીએ, જેની માંગ દેશની સાથે સાથે વિદેશમાં પણ છે.
ગુજરાતની ઓળખ એટલે ગરબા અને રાસની રમઝટ. ગરબાની વાત નીકળે એટલે ખેલૈયાઓના મનમાં તુરંત ગરબા ગાવા અને રમવાનો ઉમળકો આવે છે. અંબાજી એકાવન શક્તિપીઠમાં આદ્ય શક્તિપીઠ તરીકે ઓળખાય છે, ત્યારે ઘણા ઓછા લોકોને ખબર હશે કે અંબાજી ખાતે મારવાડી કારીગરો દ્વારા બનાવવામાં આવતી ચણિયાચોળીની માંગ વિશ્વભરમાં છે. અંબાજીના કારીગરો દ્વારા પણ સુંદર ડિઝાઇન તૈયાર કરાઈ છે. અંબાજી ખાતે મારવાડી કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવતા ચણિયાચોળી અને ઘાઘરાની ડિમાન્ડ ગુજરાત સિવાય અલગ અલગ રાજ્યો અને વિદેશ સુધી છે. ત્યારે બે હજાર ચોવીસમાં પણ કારીગરો દ્વારા હાલમાં સ્ટોક તૈયાર કરવામાં આવ્યો છે. એક કારીગર રોજના સોથી વધુ ઘાઘરા, ચણિયાચોળી બનાવે છે.
जयपुरी, बाड़मेरी, पटोड़ा, पूरे तरह की मैं डिजाइन यहाँ पे बना बनाता हूँ।
रोज के कितने सिल लेते हो?
रोज का बनाते हैं, यहाँ पे सौ घाघरे निकल जाते हैं।
और अलग अलग कारीगर बनाते हैं।
और अलग अलग कारीगर बनाते हैं यहाँ पे।
અંબાજીમાં ઘણા બધા હોલસેલના વેપારીઓ આ વ્યવસાય સાથે સંકળાયેલા છે. અંબાજીના હોલસેલ વેપારીઓ જણાવ્યું કે આ સ્ટોક તૈયાર થઈ અમે ગુજરાત અને ગુજરાત બહાર અને વિદેશમાં પણ વેપારીઓને સપ્લાય કરીએ છીએ.
ચણિયાચોળીનું જે મટીરિયલ જે છે એ ઓલ ઓવર રાજસ્થાનમાંથી લગભગ આવતું હોય છે. જેમ કે જેમ પાલી જે છે, રાજસ્થાન બાડમેર છે, એ ટાઈપનું મટીરિયલ આવે છે. અને અહીંયા અમે અહીં જાતે બનાવીએ છીએ ચણિયાચોળી, અને અહીંથી ચણિયાચોળી બની અને સમગ્ર રાજ્ય તથા દેશ તથા વિદેશમાં અંબાજીની ચણિયાચોળીનું નામ વખણાય છે.
દર વર્ષે માર્કેટમાં ચણિયાચોળીની નવી નવી વેરાયટીઓ ડિમાન્ડમાં રહે છે. ત્યારે બે હજાર ચોવીસના વર્ષમાં મલ્ટી કલર ચણિયાચોળી, બાડમેરી ચણિયાચોળી, જયપુરી ચણિયાચોળી, જોધપુરી ચણિયાચોળીની ડિમાન્ડ વધુ છે.
તો જે નવે નવ દિવસ અમે જે વેશ ધારણ કરીએ છીએ અને માના રંગમાં રંગાઈ જઈએ છીએ, ગરબાના રંગમાં, તો અહીંયા હોલસેલ માર્કેટ છે, અમને ન્યૂ ન્યૂ થીમ કોન્સેપ્ટ હર વર્ષે જોવા મળે છે અને ઓલમોસ્ટ હું અહીંયાથી જ લઈ જાઉં છું. ઇવન એક્ઝિબિશન બી જેને બી હેલ્પ કરવા એ પણ અહીંયાથી લઈ જાય છે અને વાકઈમાં આમના ડિઝાઇન્સ અને કોન્સેપ્ટ જોવાલાયક હોય છે અને પહેરવાના બી અનોખો મજા છે.
આમ તો ચણિયાચોળીની માંગ સૌથી વધુ નવરાત્રીમાં રહે છે, પરંતુ આ કારીગરો સમગ્ર વર્ષ દરમિયાન માંગ પ્રમાણે સ્ટોક તૈયાર કરી રાખે છે. દેવેન્દ્ર પ્રજાપતિ, GSTV, અંબાજી.